મિત્રો, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. કદાચ આ ભાગ જોવો અને આ વાતમાં કદાચ તમને ટપો ન પડે તો બાકીની વાત આગલા ભાગમાં કીધેલી છે, જોઈ લેજો. સાહેબ, આ બળદ ગાડું લઈ અને વીસ વર્ષનો જણ ગેમાં વણકરનો દીકરો હેંકે જાય છે અને ફૂઈ અને છોકરો બેઠા છે. ફૂઈ દીકરો વાતું કરતા જાય છે અને હાલ્યા જાય છે. પણ હિમાડાની માથે ગયા ને ત્યાં પોતાના રાજમાં ધણાંગ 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 મેં મીડ્યો ગાંજવા. વીજળી મંડી હબા હબી હબા હબી હબા હબી હબા હબી મંડી મારવા અને મેં મીડ્યો ગાંજવા. આયા ભાઈ ને ભાભીએ વિચાર કર્યો કે બેનને આપ્યું નહીં, જો એના રાજમાં મેં શરૂ થઈ ગયો. આ તો અડધો જેઠ મહિનો વિયો ગયો, ભીમ અત્યારે હવે ગઈ વાવણા એના દેહમાં મીડા થાવા અને થોડુંક આપ્યું હોત તો સારું હતું. ત્યારે એની ભાભી કીધું ચા શેટા ભેગા હાલ્યા જ જાય. એ દસ પંદર વર્ષના છોકરાને કે જાતો ધોડી તો ફૂઈને કહે મારા બાપુ આવ્યા, હાલો ફૂઈ બરકે પાછા વેલ જા. અને ગાડું હિમાળો ઉઠી ગયું હતું. અને એ પંદર વર્ષના છોકરાએ દોટ મૂકી બે ખેતરમાં ગાડું વધારે હાલ્યું તા પોકી ગયો. એ કે ફૂઈ ફૂઈ, તો કે હા બટા. એ કે મારા બાપુ ઘેર આવ્યા હાલો એમ કીધું. એ કે હવે તારા બાપને કહેજે, હવે તારો બાપ આવ્યો ને એમ જો મારો બાપ આવ્યો છે, જો ધણાનાટી બોલાવે છે, હવે જરૂર નથી, હવે તારો બાપ આવ્યો ને તો કહેજે તારા બાપને કે હવે મારો બાપ આવ્યો છે. ફૂઈ પાછા ન વેર્યા અને ગાડું લઈને વ્યા ગયા. હાંજ પીડે પોતાને ઘેર પડી ગયા, બળદ ઝાંડા છોડાવી નાખ્યા. ગેમાને ખબર હતી બેનને અહીંયા નિરાવ નથી, પાંચ પૂળા કડબ નાખેલી હતી. ગાડું છોડ્યું, આ ફુવાને કીધું ખેડૂએ, એ કે ફુવા હાલો બાજરો ઉતરાવો. બાજરો મીડા ઉતરાવા અને બળદને પોતાને તો કઈ નિરાવ હતો નહીં, પાંચ પૂળા નાખેલા હતા. એમાંલી વરસાદ થઈ ગયેલો, બળદને સપરમાં બાંધીને પૂળો નીર્યો અને ઉતારતા ઉતારતા પાંચસો પાંચસો ગ્રામ એટલે કે એક કિલોના કડલા, રૂપાના કડલા જે પગમાં પહેરવાના આવે છે અમારે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં, એ પાંચસો પાંચસો ગ્રામના કડલા એક કિલો રૂપું બાજરા મેલી નીકળ્યા કડલા. અને બેનના હાથમાં આવ્યા કે ભાઈ બટા દીકરા, તો કે હા. એ કે તારી માં ભૂલી ગયેલી છે, એ કે ફેર પડી ગયો. એ કે હું કે કડલા આવી જાય બાજરા માલ્યા નોખા પાછા લેતો જાય. એ કે વાંધો નહીં ફૂઈ, સાઈડમાં મૂકો, હાથ છે અને અત્યારે મારી પાસે ન હોય. કે કાંઈ વાંધો નહીં. ફૂઈએ મૂકી દીધા, બાજરો ઉતારી લીધો, ભાઈ રોકાણો, વાળું પાણી કરી અને હુતા. હવે આયા શું બને છે, ગેમો આમ ગેમાને આમ હાજે વાળું પાણી કરીને બે માણા હુતા, એક જ દીકરો હતો આમ પોરા છૂટે. એ કે આજ મેં મારી બેનને એક કળહી બાજરો આપવાનો મને મોકો મળી ગયો, વણકેર આજ મારા મારો દી સુધરી ગયો. તા એના એના બાયુ શું કહે ખબર, વણકર એ કે એ વણકર, તો કે હું તુને એમ લાગે કે હું ખાટી ગયો, તે તારી બેનને કળહી બાજરો આપીને તું રાજી થઈ ગયો એમ લાગે. કે વણકરે આમ જોયું કેમ? ઈ કે તે કળહી બાજરો આપ્યો ને? તો કે હા. એ કે તો હું તારી પત્ની છું, એક કિલો રૂપું જે પાંચસો પાંચસો ના કડલા હતા ને એ મેં બાજરામાં ભરાવી દીધા. કે મેં તારી બેનને એક કિલો રૂપું આપી દીધું. પણ ક્યાં તો ગેમાને આમ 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 પોરના તોરા મીડા છૂટવા. વાહ વણકેર, વાહ વણકેર, વાહ વણકેર, ધન છે તુને, ધન છે તારા મા બાપને. પણ ક્યાં વિસાર આવ્યો. એ કે હે ભીડું તુને કહું વણકેર? એ કે હું? એ કે મેં કળહી બાજરો આપ્યો ને? એ કે હા. તે કિલો રૂપું આપી દીધું ને? તો કે હા. હવે હવારે છોકરો બળદ ગાંડા ગાડું બધું બેનને દીન આવવાનો છે. ઈ કે હે? એ કે બળદ ગાડું અને બધું દઈને આવે તો જ માનજે મારો છોકરો. મેં બાજરો આપ્યો, તે કડલા આપ્યા, અને હવારે જો મારો છોકરો બળદ ઢાંઢા ને ગાડું હજુ તું આપીને રાય હંકેલીને આવે તો જ બકે. એ કે તો કાંઈ વાંધો નહીં, તો જ વણકર કે મારો છોકરો કહેવાય ભલામણા. પોરહના બે ને તોરા છૂટે છે. હવે આયા વાળું પાણી કરીને ફવો દીકરો હુતા. હવાર છું જે પાંચ પુલા હતા એ નીંદને ખવડાવ્યા. આને તો જમીન ઘણી હતી પણ બળદ ઢાંઢા માલ ઢોર બધું મરી ગયેલું હતું, કાંઈ હતું નહીં, ખીલો ખાલી હતો. હવાર છું બળદને ફૂઈએ નીરી કારવી ધરવી પાય અને હવારનું જે હવારનું જમવાનું અમારે કાઠિયાવાડમાં હજી ઘણા ઠેકાણે શિરામણ કહેવામાં આવે. હવારનું શિરામણ કરાવ્યું અને કીધું બેટા, તો કે હા ફઈ. એ કે બેટા મારે રોકવો તો જોઈએ જ કે તને, પણ હવે તારા બા બાપુજી વાટ જોતા હશે, ગાડું જોડ અને ધીમે ધીમે બપોર થાય, બપોર સાંજે ઘેર પોગી જવાય. પણ સોટીઓ બળદ બાંધેલા હતા ને રાહ ટીંગાડેલી હતી. ખેડૂતનો દીકરો બને ત્યાં સુધી હજી સુધી કોઈને રાહ ન આપે. દોઢ લાખના બળદ આપી દે પણ પાંત્રીસ રૂપિયાની રાહ તમને ન આપે. આ ખેડૂતનો નિયમ હોય છે. રાહ લીધી. એ કે ફોય, તો કે હા. હાલે બેટા ઓલા કડલા. એ કે રાખો હમણાં, હું વાત કરું એ સાંભળો. એ કે હું કે મારા બાપુએ એક કળહી એટલે કે વીહ મણ બાજરો આપ્યો? તો કે આપ્યો. મારી માએ મારા બાપુને ખબર વગરના તમને પાંચસો પાંચસો ગ્રામના એટલે કે એક કિલો રૂપું કડલા તમને દાનમાં આપી દીધા, અને હું ઈ બે માણસનો દીકરો અને હું ખાલી જાઉં તો તો ગેમલા વણકરનો દીકરો ન કહેવાઉં. ફઈ પાણી અંબાવો મને. અને ફૂઈએ પાણીનો લોટો અંબાવ્યો, જમીન હાથમાં પાણી લઈ અને કે ફૂઈ ગેમા વણકરનો દીકરો, હું તને બળદ ઢાંઢા અને ગાડું બધું અર્પણ કરું છું ફૂઈને. એ એ એ એ એ છોકરા, એ બેટા ગાંડો થામા, એ દીકરા ગાંડો થામા, ગાંડો થામા. એ કે ફૂઈ આ ગેમા વણકરનો દીકરો બેલો બીજું ન બોલે, તું અપાઈ ગયું મુબારક. રાહ ફેરવતો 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 હાલી નીકળ્યો. બપોર સાંડે રાહ ફેરવતો હવે હિમાળાની માથે. ગેમે વણકર હમું જોયું કે સાંભળ્યું? તો કે જો આપણો છોકરો આવે. એ કે આવે.
આવા જે માણસ હતા આપી દીધું સાહેબ. અને પછી તો બે ઠેકાણે વરસ ખૂબ ખૂબ હારા થઈ ગયા. દિવસો માથે દિવસો, દિવસો માથે દિવસો મીંડા જવા. અને આવા સમયની માથે જે કાયમ આવે ને એને જ યાદ કરવાના હોય અને એના જ નામ રહીએ સાહેબ. હવે બાકીની આવતા વિડીયોમાં કહીશ સાહેબ. થોડો આ શાંતિ લઈ લઈ, વિશ્રામ પાડી દી, બાકીની તમને વાત આવતા વિડીયોમાં કરું છું. જય માતાજી.